ભુજથી અપહરણ થયેલ બાળકી જુનાગઢ ખાતેથી મળી આવી. પોલીસ મહાનિરીક્ષક શ્રી ચિરાગ કોરડિયા સાહેબ, બોર્ડર રેન્જ ભુજ તથા પોલીસ અધિક્ષક શ્રી વિકાસ સુંડા સાહેબ, પશ્ચિમ કચ્છ ભુજ તથા નાયબ પોલીસ અધિક્ષક શ્રી આર ડી જાડેજા સાહેબ, ભુજ વિભાગ ભુજના હોય પશ્ચિમ કચ્છ ભુજ જિલ્લામાં શરીર સંબંધી બનતા ગુનાઓ અટકાવવા અને આવી પ્રવૃત્તિ સાથે જોડાયેલા ઈસમો વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવા સારું ખાસ સૂચના આપવામાં આવી હોય, જે અનુસંધાને police inspector Shri H S Trivedi સાહેબના માર્ગદર્શન હેઠળ ભુજ શહેર એ ડિવિઝન પોલીસ સ્ટેશનના બીએનએસની કલમ અનુસાર ગુનાકામે ભોગ બનનાર રહેવાસી જૂની રાવલવાડી પાણીના ટાંકા પાસે હરસિદ્ધિનગર ભુજવાડી છેલ્લા પાંચેક દિવસથી ગુમ હોય, જેને શોધવા પ્રયત્નશીલ હતા. તે સમય દરમિયાન ભોગ બનનારને જૂનાગઢ ખાતે કાળવા ચોક ખાતેથી શોધી બાળકીને પોતાની માતાને સોંપી સુખદ મિલન કરાવેલ છે. આ સદર ગુના કામેની આગળની તપાસ police sub inspector Shri D B Lakhnotra નાઓ ચલાવી રહ્યા છે. આ સફળ કામગીરીમાં police inspector Shri H S Trivedi સાહેબના માર્ગદર્શન હેઠળ police sub inspector Shri D B Lakhnotra તથા Bhuj city A division police સ્ટેશનના કર્મચારીઓ જોડાયેલા હતા.